ગાંધીનગરમાં જે સેક્ટરોમાં સુખ સુવિધાઓના નામે જે બાળકોને રમતગમત માટે, રમવા માટે, નાગરિકોને હરવા ફરવા માટે, એક ટાઈમ પસાર કરવા માટે બગીચાઓ અહીંયા બનાવવામાં આવ્યા છે. એ બગીચાઓમાં જે અહીંયા બાળકો માટે જે હિંચકા અને એના ચકરી અને બીજા જે બાળકોને રમતગમતના જે બાળકોને જે સાધનો હોય એ સાધનો મૂકવામાં આવ્યા છે, પણ એ ખંડેરામાં તૂટી ગયા છે અને એની કોઈ સાર સંભાળ લેવામાં આવતી નથી. અને જે અત્યારે હાલ જે બગીચાઓમાં જે છે અપૂરતા છે, તૂટેલા છે અને એથી બાળકોને જ્યારે સમય ટાઈમ પસાર કરવો હોય અને અહીંયા આવવું હોય ને તો એનો ઉપયોગ કરી શકતા નથી અને કોઈ પણ જાતની બગીચામાં આની સાર સંભાળ આની લેવામાં આવતી નથી. આવી અનેક રજૂઆતો નાગરિકો દ્વારા કરવામાં આવે છે, પણ સરકારી તંત્ર પણ કોઈ ધ્યાને લેતું નથી એમ.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.